ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે રાત્રિના સમયે મંદિરોમાં ચોરી કરતી દાહોદની મેળા ગેંગને પકડી પાડી બાવીસ ગુનાઓનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ તમામ પાંચ લાખ થી વધારે રકમનો મુદ્દામાલ રિકવર કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેર તેમજ વડોદરા નજીકમાં આવેલ જિલ્લાઓમાં છેલ્લા કેટલાક સમયથી રાત્રિના સમયે મંદિરમાં પ્રવેશ કરી દાનપેટી તેમજ મૂર્તિઓ ચોરીના નવાપુરા તાલુકા પોલીસ પોલીસ સ્ટેશન સ્ટેશન ડિવિઝન ખાતે બનવા પામેલ હોય આ મંદિરમાંથી ચોરી કરવાના ગુનાઓ ડિટેક કરવા અંગેની સૂચના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબના તરફથી મળેલ હોય ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી એચ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ મંદિરમાંથી ચોરી થવાના ગુનાઓ કરતા એ સમૂહની સતત શોધખોળમાં રહેલ ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એનજી દુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ક્રાઈમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએમ ધાકડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર એન બારૈયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર બી એસ વાડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ રાઠવા પોલીસ કરી ગુનામાં વર્ણન અને મોડસ ઓપરંડી આધારે રેકોર્ડ ચેક કરી બાતમીદારોને સક્રિય કરી ગુનામાં સંડોવાયેલા આરોપીઓને શોધી કાઢવા સતત પ્રયત્નશીલ હતા તે દરમિયાન ટીમને માહિતી મળેલ કે બે શંકાસ્પદ મોટર ઉપર દાહો તરફથી મંદિરમાંથી ચોરી કરી મેળવેલી કિંમતી સાથે ત્રણ ત્રણ ઈસમો ઈસમો સુરત તરફ જઈ રહેલ હોય ગોલ્ડન ચોકડી નજીક હાજર હોવાની ચોક્કસ માહિતી આધારે ટીમે તુરંત જ નેશનલ હાઈવે ગોલ્ડન ચોકડી ખાતે જઈ તપાસ કરતા માહિતી મુજબના વર્ણનવાળા વણન વાળા બે મોટર સાથે ત્રણ ઈસમો નામે ઉમેશભાઈ બચુભાઈ મેડા વર્ષ પચીસ રહેવાસી ગુલબાર ગામ તાલુકો ગરબાડા જિલ્લો દાહોદ બીજો માછાર ઉમર વર્ષ રહેવાસી સિમાલય ગામ તાલુકો ગરબાડા જિલ્લો દાહોદ ત્રીજો અજય બચુભાઈ મેળા ઉમર વર્ષ ત્રેવીસ રહેવાસી ગુલબાર ગામ તાલુકો ગરબાડા જિલ્લો દાહોદ ને હોન્ડા યુનિકોન તથા બજાજ પલ્સર મોટરસાયકલ મોબાઈલ ફોન નંગ સાત કાપડની ખેલીઓ અને બેગ જેમાં ચરણી નોટો સિક્કાઓ તેમજ ધાતુની મૂર્તિઓ અલગ અલગ આકારના યંત્રો લગડીઓ મળી આવતા આ ત્રણેય તેની પાસેના મોટરસાયકલના પેપર્સ તેમજ તેની પાસેથી મળેલી ચલણી નોટો સિક્કાઓ તેમજ ધાતુના યંત્રો અને દાગીનાઓના બિલ અને માલિકીના પુરાવા અંગે પૂછપરછ કરતા સદર ત્રણેય વિષમોએ કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા આ ત્રણેય વિષમોને ઉપરોક્ત ચીજવસ્તુઓ અંગે સઘન પૂછપરછ કરતા છેલ્લા છ માસ દરમિયાન વડોદરા શહેર ભરૂચ ભાયલી પોર કરજણ અંકલેશ્વર રાજકોટ જેતપુર ખાતે મોબાઈલ ચોરી વાહન ચોરી તેમજ મંદિરમાંથી ચોરી કરવાના બાવીસ ગુનાઓ આચરેલ હોવાનું તેમજ તેની પાસેની બે મોટરસાયકલ સિવાય અન્ય એક મોટરસાયકલ ગોલ્ડન બ્રિજ પાર્કિંગમાં મૂકેલ હોય એ ત્રણેય મોટરસાયકલ ભરૂચ અને કરજણ ખાતેથી ચોરી કરેલ હોવાનું તેમજ તેની પાસેથી મળી આવેલ રોકડ રકમ તેમજ મૂર્તિઓ યંત્રો કરજણ વરરામા તરસાલી ભાઈલી અટલાદરા લાલબાગ ખાતેના મંદિરમાંથી રાત્રિના સમયે ચોરી કરી મેળવેલ ચોરીનો મુદ્દામાલ હોવાની હકીકત જણાવતા સદર ત્રણેય વિસમોએ ચોરીના કોગ્નિઝેબલ ગુનાઓ આચરી મુદ્દામાલ મેળવી હોવાની હકીકત જણાઈ આવતા સદર ઇસમોએ જણાવેલ હકીકત આધારે કરજણ વરણામાં મકરપુરા અટલાદરા નવાપુરા તાલુકા પોલીસ સ્ટેશન ભરૂચ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓ નોંધાયેલ હોય આ તમામ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓ અંગે આરોપીઓ મુદ્દામાલ મેળવવા અંગે જાણકારી આગળની વધુ તપાસ માટે આરોપીઓ મુદ્દામાલને અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને ને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો